ઓટો સેક્ટરની ઉપર, કારણ કે જુઓ રાજજી, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ સતત એક ભાવ ઘટાડાની જાહેરાત વિવિધ ઓટો કંપનીઓ દ્વારા કરવામાં આવી છે. કાર મેન્યુફેક્ચરર્સ દ્વારા તો આની બહુ મોટી પહેલ કરવામાં આવી. એમએનએમ જેવી કંપનીઓએ તો 6 સપ્ટેમ્બરથી જ આ નવા ઘટાડેલા જીએસટીના ભાવ લાગુ કરી દીધા છે. ખાસ કરીને ત્યારબાદ આપણે અન્ય કાર મેકર્સ તરફથી પણ જાહેરાત જોઈ. ગઈકાલે ટીવીએસ મોટર, આજે હવે Bajaj Auto, Eicher Motors, આ બધી જગ્યાએ પણ અહીંયાથી આપણને ભાવ ઘટાડા આવતા જોવા મળ્યા. હવે ખાસ કરીને મારે તમને એ પૂછવું છે કે આ આખા જીએસટીના આખું જે પરિસ્થિતિ ઉદ્ભવી ત્યારબાદ તમને લાગે છે Q2 હજી થોડુંક એક સબડ્યુડ રહેશે? કારણ કે જો અત્યારે આપણે એક એન્ટિસિપેશનની અંદર ઓટો સ્ટોક્સની અંદર તો સારી રેલી આવતી જોવા મળી ગઈ છે, પરંતુ 15 ઓગસ્ટથી જે ખાસ કરીને બાઇંગ છે થોડુંક ડિલેડ થતું જોવા મળ્યું છે અને કદાચ છેલ્લા એક અઠવાડિયાની અંદર આપણને જોવા મળે Q2ના, એટલે તમને લાગે છે થોડુંક એક વોલ્યુમ થોડાક ઓછા રહી શકે છે? અને બીજી તરફ માર્જિનને લઈને પણ પૂછવું છે, કારણ કે જુઓ ઘણી બધી જગ્યાએ આપણને ભાવ ઘટાડા આ ટેક્સને લીધે આવ્યા છે, તો શું આવનારા સમયમાં અહીંયાથી આને લીધે માર્જિન પણ સુધરતા દેખાશે? કઈ અપેક્ષા આપની ઓટો સેક્ટરને લઈને બની રહી છે?
તો ડેફિનેટલી નીરજભાઈ, અગર આપણે જોશું તો we were quite positive on auto sector અને જે પ્રમાણે જે જીએસટી રિફોર્મ્સ આવ્યા છે અને જે પ્રમાણે બધા કંપનીઝ પ્રાઇસ કટ કરે છે અને એ જે બેનિફિટ છે એ કન્ઝ્યુમર્સને આપે છે, તો એ કાફી પોઝિટિવ છે. અને મને લાગે છે કે ડિપેન્ડિંગ જે પ્રાઇસ કટ રિડ્યુસનો આવ્યો છે, તો આ એક જે વોલ્યુમ છે એ વોલ્યુમમાં પિકઅપ આપણે લોકો જોઈ શકું છું. બટ અત્યારે મને લાગે છે કે Q2 માં જે ઇમ્પેક્ટ છે એ એટલો નથી આપણે મળવાનું છે, કેમ કે 22 સપ્ટેમ્બરથી આ ઇમ્પ્લિમેન્ટ થશે, રાઈટ? અને અત્યારે એઝ પર હિન્દુ કેલેન્ડર આપણે જોવા જાય તો શ્રાદ્ધનો મહિનો ચાલુ છે, તો અત્યારે જે 12-15 ડેઝ છે એમાં ઘણા બધા લોકો પરચેસ નથી કરતા cars or new vehicles or new things. તો મને લાગે છે કે જે ફૂલ ઇમ્પેક્ટ છે એ આપણે Q3 quarters, જો ક્વાર્ટર 3 છે એમાં આપણે લોકો જોઈ શકે છે. અને અત્યારે જે ઇન્ડેક્સ છે એ 10-12% વધી ગયું છે post Prime Minister Narendra Modiji speech અને આ બધા જે ડેવલપમેન્ટ્સ હતા. તો મને લાગે છે કે થોડો બહુ પ્રોફિટ બુકિંગ આપણે લોકો જોઈ શકીએ છીએ in some of the stocks, but from 2 to 3 months perspective or more than that, from the tactical perspective, we continue to remain positive on auto sectors. અને સ્ટોક સ્પેસિફિક અગર આપણે જોવા જાય તો અમે લોકોને ટાટા મોટર્સ, મારુતિ સુઝુકી, ટીવીએસ મોટર, આ બધા જે સ્ટોક્સ છે એમાં કાફી પોઝિટિવ મોમેન્ટમ દેખાય છે. તો આ બધા સ્ટોક્સ પર ફોકસ કરી શકે છે investors, but અત્યારે મને લાગે છે કે ફૂલ ઇમ્પેક્ટ જે છે એ ક્વાર્ટર થ્રીમાં, Q3ના નંબર્સમાં આપણે મળશે. તો આ એક ફેઝ છે, એમાં આપણે લોકો એક્યુમ્યુલેટ કરી શકે છે, કેમ કે પ્રાઇસીસ ઓલરેડી અપ થઈ ગયા છે અત્યારે. તો certain profit booking will not be ruled out, but અગર થોડા ઘટાડે અગર ભાવ મળે છે તો એમાં ડેફિનેટલી એક્યુમ્યુલેશન કરી શકે છે ઇન્વેસ્ટર્સ.
એટલે જો ખાસ કરીને આ ઘટાડે ખરીદારી કરો, તમને 3-4 મહિના કદાચ આપણને વધતા દેખાય, એટલે એના પર એક ખાસ ફોકસ અહીંયાથી રાખવાનું છે. ઓટો સેક્ટરને લઈને ઓવરઓલ એક રાજ્ય તરફથી આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. પરંતુ જુઓ, આગળ વધીએ અને ખાસ કરીને આજના દિવસે આપણને જે બ્લોક ડીલના સમાચાર આપણે ગઈકાલે ચર્ચા કરી હતી કોટક બેંકની અંદર, તે અત્યારે બ્લોક ડીલ વિન્ડોની અંદર આપણને આ બ્લોક ડીલ થતી દેખાય છે. લગભગ 1941 પ્રતિ શેર પર 989 કરોડ ના સોદા આપણને થતા જોવા મળી રહ્યા છે. આપણને ખબર છે, સુમિતોમો મિત્સુઈ બેન્કિંગ કોર્પોરેશન દ્વારા એક આ બ્લોક ડીલની ચર્ચા ગઈકાલે આપણે કરી હતી અને અહીંયાથી સુમિતોમો મિત્સુઈ છે એ આવનારા સમયમાં યસ બેંકની અંદર રોકાણ કરવા માટેની એક મંજૂરી એમને આરબીઆઈ પાસેથી મળતી દેખાય છે. એટલે આ ફંડ જે છે અહીંથી કોટકમાંથી હિસ્સો વેચીને જે એમને મળશે એ તેઓ યસ બેંક તરફ ડાયવર્ટ કરે એવી એક શક્યતા અત્યારે છે. જોકે ગઈકાલે આ આપણે સૂત્રો પાસેથી મળેલી જાણકારી હતી. ગઈકાલે આપણે સુમિતોમો મિત્સુઈ કોર્પોરેશનનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ એમની પાસેથી કોઈ બહુ મોટા આપણને અપડેટ મળી નહોતી. જોકે આવતીકાલે હવે આપણને કદાચ આ બ્લોક ડીલની ડિટેલ્સ બહાર આવતી દેખાશે કે કોણે કેટલો હિસ્સો કોટક મહિન્દ્રા બેંકની અંદર વેચ્યો છે, એટલે એના પર એક ફોકસ રાખવાનું રહેશે. લગભગ 87.33 લાખ શેર્સમાં 1695 કરોડના સોદા આપણને થતા દેખાઈ રહ્યા છે. એટલે જોઈએ અહીંયા અત્યારે આપણને કેવી એક ઇમ્પેક્ટ આવતી જોવા મળે છે. આ ઇન્ટરેસ્ટિંગ થઈ ગયું છે આ બેન્કિંગ સેક્ટર, કારણ કે જો અહીંયા યસ બેંકની અંદર રાજજી જે પ્રકારે આ જાપાનની બેંક એનો ઇન્ટરેસ્ટ હતો, એને લઈને થોડાક વાદ વિવાદો પણ થયા, પરંતુ ઓવરઓલ હવે અહીંયાથી આ જે બ્લોક ડીલ થઈ છે એના પ્રોસિડિંગ્સ જે છે યસ બેંકના ડીલની અંદર આ કંપની કે કોર્પોરેશન છે આપણને વાપરતું દેખાશે. તમને લાગે છે કે અહીંથી આ નવું ફંડિંગ ખાસ કરીને યસ બેંકની અંદર આવવાથી કોઈ મોટી ફરક આવશે? કારણ કે આપણે જોયું હતું કે જ્યારે એક આ મોટો વિવાદ યસ બેંકનો 2016, 17, 18ની અંદર આપણને થતો જોવા મળ્યો હતો, ત્યારબાદ એસબીઆઈની એન્ટ્રી થઈ હતી ને એસબીઆઈ ઓલમોસ્ટ અહીંયા છેલ્લા ઘણા લાંબા સમયથી એક હોલ્ડિંગ રાખીને બેઠું છે મેજોરિટી. લાગે છે અહીંયાથી હવે કદાચ આ નવા ઇન્વેસ્ટરને લીધે આપણને યસ બેંકની દિશાની અંદર કોઈક ફરક આવતો જોવા મળે?
ડેફિનેટલી નીરજભાઈ, આજે ન્યૂ ઇન્વેસ્ટર્સ આવશે તો ન્યૂ ઇન્વેસ્ટર્સની જે પ્રમાણે રણનીતિ હશે અને જે પ્રમાણે એનો જો યોગદાન હશે બેંકમાં, એ કાફી સરસ છે, કેમ કે એ ગાઈડન્સ પણ આપી શકે છે, જે રોડમેપ છે આગળ શું રીતે જે પ્રોડક્ટ છે, ન્યૂ લોન્ચીસ છે અને જે પ્રમાણે how to capture the market share, એના પ્રમાણે પણ એ લોકો ફોકસ કરે છે. પણ પર્ટિક્યુલરલી યસ બેંક પર અગર આપણે આવે તો જે તમે સારી રીતે કીધું કે યસ બેંકનો એક જે ઇસ્યુ હતો અને પોસ્ટ એસબીઆઈનો ઇન્વોલ્વમેન્ટ, તો યસ બેંક એક તકરીબન આ સ્ટેબલ થઈ ગયો હતો. અને ઘણા અગર આપણે પિછલા ક્વાર્ટર્સમાં આપણે જાય તો આપણે એ લોકો આ પણ જોયું છે કે Yes Bank particularly was buying some of the NPA account from other banks as well. તો આજે અગર બેંક ખુદ એક એનપીએ અકાઉન્ટનો બાયબેક કરે છે અને એને બાય કરે છે, તો આ દર્શાવે છે કે બેંકની જે પોતાની જે બુક્સ છે એ કાફી સ્ટ્રોંગ છે. તો મને લાગે છે કે આ જે ન્યૂ એન્ટ્રન્ટ અગર જે આવશે યસ બેંકમાં, તો એ એક પોઝિટિવ ટ્રિગર હોઈ શકે છે for Yes Bank. But in terms of recommendation, મને લાગે છે કે જો અગર જે ઇન્વેસ્ટર્સનો વ્યૂ છે 2 to 3 years horizon, તો આ લોકો યસ બેંક પર ઇન્વેસ્ટ કરી શકે છે from this level as well. અગર I will repeat, અગર 2 to 3 યર્સનો હોરાઇઝન છે તો યસ બેંક પર ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ કરી શકે છે. અગર શોર્ટ ટર્મ ટ્રેડર છે તો મને લાગે છે બીજા ઘણા બધા બેંક છે, કોટક મહિન્દ્રા બેંક છે, એચડીએફસી બેંક છે, એસબીઆઈ છે, એ બધા રિઝનેબલ લેવલ પર ટ્રેડ પણ કરે છે. અને અક્રોસ અગર આપણે બેંકની વેલ્યુએશન અગર આપણે જોવા જાય તો એના પોતાના જો 10 યર્સનો પ્રાઇસનો બુક વેલ્યુ છે એના it is trading around that levels as well. તો મને લાગે છે કે અક્રોસ બેન્કિંગ સેક્ટર મને કાફી પોઝિટિવ મોમેન્ટમ તો છે. It's just that કે એક ટ્રિગર, ફ્રેશ ટ્રિગર અગર માર્કેટને મળી જશે તો આ બધા સ્ટોક્સ મને લાગે છે કે ઉપર વધવામાં ટાઈમ નથી લગાવવાના છે. તો વેલ્યુએશન કન્સર્ન પણ નથી, રિઝનેબલ વેલ્યુએશન છે. ગાઈડન્સ પણ લાસ્ટ ક્વાર્ટરમાં સરસ હતો. જે પ્રમાણે સીઆરઆર કટ આપણે જોયું છે ફ્રોમ આરબીઆઈ, એનો ઇમ્પેક્ટ પણ નેક્સ્ટ ક્વાર્ટરથી આવશે, તો એમાં પણ એક પોઝિટિવ આઉટલુક મળી શકે છે ઇન ટર્મ્સ ઓફ ક્રેડિટ. તો ઓવરઓલ જે વેલ્યુએશન વાઇઝ અને જે પ્રમાણે સેટઅપ છે એ કાફી પોઝિટિવ છે અક્રોસ બેન્કિંગ સેક્ટર્સ.